સરકારી કાર્યક્રમને રાજકીય કાર્યક્રમ ન બનાવવા ક્ષત્રિય સ્વભિમાન સેના દ્વારા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર અપાયું. મુન્દ્રા તાલુકા પંચાયત ખાતે આજે ક્ષત્રિય સ્વભિમાન સેના દ્વારા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર અપાયું, જેમાં જણાવ્યું છે કે હાલમાં જ વિકાસ કમિશનર ગુજરાત દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવેલ છે, જેમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રા દરેક ગામે ફરે તેવું આયોજન કરવા જિલ્લા અને તાલુકા પંચાયતને હુકમ કરેલ છે. જે બાબતે જણાવ્યું કે ભૂતકાળમાં અનેક સરકારી કાર્યક્રમો થયા છે, જેવા કે વિકસિત ભારત સંકલ્પ યાત્રા, મારી માટી મારો દેશ વગેરે કાર્યક્રમો એક પાર્ટીનો કાર્યક્રમ હોય તે પ્રમાણે યોજવામાં આવેલા હતા, જેથી સત્તા પક્ષ સાથે વિમુખ હોય કે અન્ય પાર્ટી સાથે સંકળાયેલા લોકો આવા સરકારી કાર્યક્રમોથી વંચિત રહી જાય છે. જે માટે આવતીકાલથી શરૂ થનાર આ કાર્યક્રમ સરકારનો છે અને દેશની સમગ્ર જનતા તેમાં હિસ્સેદાર છે અને આઝાદીનો ઉત્સવ સમગ્ર દેશની જનતાને મનાવવાનો અધિકાર છે, જેથી અમારો ક્ષત્રિય સમાજ પણ સરકારી કાર્યક્રમમાં ભાગ લઈ શકે તેવી રીતે દરેક તાલુકા અને ગામોમાં સરકારી અધિકારીઓની આગેવાનીમાં હર ઘર તિરંગા અંતર્ગત તિરંગા યાત્રાનો આયોજન કરવામાં આવે તેવી માંગણી આવેદનપત્રમાં કરવામાં આવેલ છે. આવેદન આપવા સમયે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ગજેન્દ્રસિંહ જાડેજા, ભગીરથસિંહ જાડેજા, બલવંતસિંહ મહેર, રાહુલસિંહ જાડેજા, કુલદીપસિંહ જાડેજા, સુરેન્દ્રસિંહ ઝાલા, ધર્મેન્દ્રસિંહ જાડેજા, હરપાલસિંહ જાડેજા, હરદેવસિંહ જાડેજા, અનિરુદ્ધસિંહ જાડેજા, વિજયસિંહ સોઢા, રાજુભાઈ પુરોહિત, કમલેશ પુરોહિત, વિશાલસિંહ જાડેજા, શક્તિસિંહ જાડેજા, હરદીપસિંહ જાડેજા, દિલીપસિંહ જાડેજા, મયુરસિંહ જાડેજા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.
હું ગજેન્દ્રસિંહ જાડેજા. આજરોજ ક્ષત્રિય સમાજ વતી ક્ષત્રિય સમાજના અમે બધા આગેવાનો તાલુકા પંચાયત તાલુકા વિકાસ અધિકારીને એક રજૂઆત કરેલ છે આવેદનપત્ર આપીને કે આવનારો કાલથી શરૂ થતો હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રા કાર્યક્રમ, જેનો રૂટ કાલથી શરૂ થાય છે અને મુન્દ્રા તાલુકાના દરેક ગામે જશે. સરકારી કાર્યક્રમ છે અને અત્યાર સુધી જેટલા પણ સરકારી કાર્યક્રમો થયા છે એ તમામ કાર્યક્રમો ઉપર ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓ સત્તાના જોરે ધાક જમાવી અને એના ઉપર કંટ્રોલ કરી અને કાર્યક્રમો પોતાના હસ્તગત કરી લેતા હોય છે અને પોતાનો પ્રચાર પ્રસાર કરતા હોય છે. આનાથી થાય એવું છે કે ભારતીય જનતા પાર્ટીથી વિમુખ જેટલા પણ વર્ગ છે, જેટલા પણ પક્ષો છે કે જેટલા પણ લોકો છે, એ બધા આ કાર્યક્રમથી વંચિત રહે છે, કારણ કે એમને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ છે. આવનારો આ કાર્યક્રમ એ આપણે આઝાદી મહોત્સવ આપણે દર વર્ષે મનાવતા હોઈએ છીએ પંદર ઓગસ્ટના રોજ, એ અંતર્ગત કાર્યક્રમ છે. કારણ કે ઓગણીસો સડતાલીસમાં આ દેશ આઝાદ થયો અને જે તે વખતે અમારા ક્ષત્રિય રજવાડાઓએ પાંચસો બાસઠ રજવાડાઓ આ દેશને સમર્પિત કરી અને લોકશાહીની સ્થાપના આ દેશમાં થઈ છે. તો આ ખુશીનો મહોત્સવ છે અને દેશના તમામ નાગરિકો માટે આ ખુશીનો મહોત્સવ છે, તો એમાં દરેકે જોડાવવો જોઈએ. આ કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી પ્રેરિત ન દેખાવું જોઈએ. ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતા યા કોઈ પણ કાર્યકરોનું એના ઉપર કંટ્રોલ ન હોવું જોઈએ અને સરકારનું સંપૂર્ણ કંટ્રોલ હોવું જોઈએ, નિયમો પ્રમાણે ચાલવું જોઈએ, પ્રોટોકોલ પ્રમાણે ચાલવું જોઈએ, એવી અમારી રજૂઆત છે. કારણ કે અમને પણ આ કાર્યક્રમની અંદર જોડાવવું છે. જો ભારતીય જનતા પાર્ટીનો કંટ્રોલ હશે તો ક્ષત્રિય સમાજ પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ ભારતીય જનતા પાર્ટીથી વિમુખ છે, એટલે ક્યાંક એનો વિરોધ પણ થશે અને વંચિત પણ આ કાર્યક્રમથી રહેશે. માટે એ બાબતે અમે રજૂઆત કરી છે અને એ રજૂઆત ધ્યાને લઈ અને આ કાર્યક્રમ સરકારશ્રી અને તાલુકા વિકાસ અધિકારી ચલાવશે એવી અમને આશા અપેક્ષા છે.
सुरेश, रमेश,
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर।
जी सर।
हम्म, अरे फैन फास्ट करो।
जी सर। जी सर। जी सर।
जी सर, जी सर। इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।